નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. તાપી જિલ્લાના વ્યારામાં પડેલા 3.5 ઇંચ વરસાદ વચ્ચે જિલ્લામાં 25 માર્ગ બંધ હાલતમાં રહેતા લોકોની સમસ્યા વધી. તાપી જિલ્લાના સોનગઢ અને વ્યારામાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે નદી નાળામાં પાણીની ભરપૂર આવક થતા ગ્રામીણ વિસ્તારના 25 માર્ગ પરથી પાણી ફરી વળતા માર્ગ બંધ કરવાની ફરજ પડી હતી. જે અંતર્ગત શનિવારના રોજ 4 કલાકે મળેલી માહિતી મુજબ વ્યારાથી જેતપુર મદાવને જોડતો માર્ગ પરથી ધસમસતો પાણીનો પ્રવાહ વહેતો જોવા મળ્યો હતો. તાપી સેવા સદન આવાસ પરિસર બહાર પાણી ભરાઈ જતા પ્રી મોન્સૂનની કામગીરી પોકળ સાબિત થઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં શનિવારે 11 કલાકે પડેલા વરસાદ વચ્ચે લોકોની સમસ્યા વધી હતી, જેમાં સેવા સદનના આવાસ પરિસર નજીક પાણી ભરાઈ જતા અધિકારી અને કર્મચારીઓ સહિત અરજદારોને અવરજવરમાં ભારે સમસ્યા સર્જાઈ હતી. જે પાણી કલેક્ટર, એસપી બંગલા સહિત આવાસ પરિસર રોડ પર પાણી ભરાઈ જતા પ્રી મોન્સૂનની કામગીરી પોકળ સાબિત થઈ હોય એમ લાગ્યું હતું. વ્યારા તાલુકાના ગોરૈયા ફળિયામાંથી પસાર થતી નહેરમાં પડ્યું ગાબડું, કરોડના ખર્ચે હાલમાં જ રિપેર કરાઈ હતી. તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં પડેલા વરસાદ વચ્ચે નહેર ખાતાના પણ ભ્રષ્ટાચારના પોપડા નીકળી આવ્યા છે, જેમાં ખેતરોના પાણીના નિકાલ વચ્ચે વ્યારાના ગોરૈયા ફળિયા નજીક હાલમાં જ રિપેર કરાયેલ નહેરમાં ગાબડું પડતા વરસાદી પાણી નહેરમાં જતું રહ્યું હતું. ત્યારે સળિયા નાખવા વગર જ માત્ર સિમેન્ટ ભરી દીધી હોય એમ કરોડો રૂપિયાનું કામ જે તે એજન્સી દ્વારા કરવામાં આવ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. જે માહિતી શનિવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારાથી નાની ચીખલીને જોડતો માર્ગ સંપૂર્ણ પાણીમાં ગરકાવ, ટ્રક ચાલક જીવના જોખમે ટ્રક હંકારી લાવ્યો, સુરક્ષાનો અભાવ. તાપી જિલ્લા શનિવારના રોજ પડેલા વરસાદ વચ્ચે 2 કલાકની આસપાસ વ્યારાથી નાની ચીખલી તરફ જતો માર્ગ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ જતા બંધ કરાયો હતો. જોકે સુરક્ષાના અભાવે ટ્રક ચાલક ભરપૂર પાણીમાંથી જીવના જોખમે ટ્રક હંકારી લાવતા ત્યાંના સ્થાનિકોના જીવ પણ અદ્ધર થઈ ગયા હતા. રસ્તો બંધ કરવામાં આવતા વાહન ચાલકોની સમસ્યા વધી હતી. વ્યારા તાલુકાના ખટાર ફળિયાથી કાનપુરા ગામને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ, લોકોની સમસ્યા વધી. તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં પડેલા ધોધમાર વરસાદને લઈ ખટાર ફળિયાથી કાનપુરા ગામને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, જેને લઈ સ્થાનિકો રહીશો તેમજ વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો હતો. જે પાણી શનિવારના રોજ 1:30 કલાકની આસપાસ પણ ભરાયેલા રહ્યા હતા. વાલોડના ઘાંચી ફળિયામાંથી બાઇકની ચોરી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વાલોડ ગામના ઘાંચી ફળિયામાં રહેતા ફરિયાદી જાફર મોહમ્મદ અલી દાવજીએ પોતાની મોટરસાયકલ પાર્ક કરી મૂકી હતી, ત્યારે કોઈક અજાણ્યા ચોર ઈસમે 20,000ની કિંમતની મોટરસાયકલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવને પગલે વાલોડ પોલીસે ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની માહિતી શનિવારના રોજ 5 કલાકે મળી હતી.
વ્યારા શહેરની મિશ્ર શાળામાં કમરસમા પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં પડેલા વરસાદ લઈ કેટલીક જગ્યા પર પાણી ભરાઈ ગયા હતા, જેને લઈ વ્યારા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. જેમાં શનિવારના રોજ 10:30 કલાકની આસપાસ મળતી માહિતી મુજબ મિશ્ર શાળામાં કમરસમા પાણી ભરાઈ જતા સ્થાનિક આગેવાન અને કોર્પોરેટર દ્વારા બાળકોને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. બાદમાં પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. વ્યારાના કટાસણ ગામે મહિલાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું, પોલીસે ગુનો દાખલ કર્યો. વ્યારા તાલુકાના કટાસણ ગામના નિશાળ ફળિયામાં રહેતા મરણ જનાર નિર્મળાબેન વિપુલભાઈ ગામે છેલ્લા ઘણા સમયથી અસ્થિર મગજની બીમારીથી પીડાતા હોય, જેની સારવાર ચાલુ હોય ત્યારે અગમ્ય કારણસર પોતાના ઘરમાં પંખા સાથે ઓઢણી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. બનાવને પગલે કાકરાપાર પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની વિગત શનિવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારાથી નાની ચીખલી તરફ જતો માર્ગ ધોવાયો, વાહન ચાલકોની સમસ્યા વધી. તાપી જિલ્લાના વ્યારામાંથી પસાર થતી મીંઢોળા નદીના પાણી વ્યારાથી નાની ચીખલી તરફ જતા માર્ગ પર ફરી વળ્યા હતા, જે પાણી શનિવારના રોજ 5 કલાકની આસપાસ ઉતરી જતા ભ્રષ્ટાચારના પોપડા પણ દેખાઈ આવ્યા હતા, જેમાં ડામરની માત્ર લોપોતી કરી હોય એમ ડામરના પોપડા નીકળી જતા માર્ગ ધોવાઈ ગયો હતો, જે માર્ગ અંદાજે 5 માસ પહેલા બન્યો હોવાની જાણવા મળ્યું છે.